હિમાચલ પ્રદેશમાં હિમવર્ષાને કારણે સ્થિતિ વધુ વણસી ગઈ છે. રસ્તાઓ બ્લોક થવાને કારણે હજારો પ્રવાસીઓ અટવાયા છે. રવિવારે અટલ ટનલ પાસે દસ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. આ પછી જાહેર બાંધકામ વિભાગે રાજ્યના બસો પાંત્રીસ માર્ગો પરથી બરફ હટાવી દીધો છે. અધિકારીઓએ જણાવ્યું કે ટૂંક સમયમાં અન્ય પંચ્યાસી રસ્તાઓ પરથી પણ બરફ હટાવવામાં આવશે. જાણકારી મુજબ, હિમાચલ સરકારના મંત્રી વિક્રમાદિત્ય સિંહે દેશભરના પ્રવાસીઓને હિમાચલની મુલાકાત લેવા માટે આમંત્રણ આપ્યું છે. તેમણે કહ્યું કે આ ખુશીની વાત છે કે આ વખતે હિમાચલમાં ભારે હિમવર્ષા થઈ રહી છે. રાજ્યમાં બીજી વખત વિન્ટર કાર્નિવલનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. રસ્તાઓ પરથી બરફ હટાવવાનું કામ યુદ્ધના ધોરણે ચાલુ છે. આગામી બે દિવસમાં વાહન વ્યવહાર શરૂ થશે. છેલ્લા બાર કલાકમાં બસો પાંત્રીસ રસ્તાઓ પરથી બરફ હટાવવામાં આવ્યો છે. હિમવર્ષાને કારણે ત્રણ રાષ્ટ્રીય ધોરીમાર્ગો સહિત ત્રણસો પચાસ રસ્તાઓ બ્લોક થઈ ગયા છે. ત્યારે હિમવર્ષાને કારણે રસ્તાઓ પર જામની સ્થિતિ છે. આ ઉપરાંત છસો ત્યાસી વીજ લાઇનોનો સપ્લાય પણ બંધ કરી દેવામાં આવ્યો છે. સમગ્ર રાજ્યમાં અંધકાર છવાઈ ગયો છે. હિમવર્ષાને કારણે છેલ્લા ચોવીસ કલાકમાં ચાર લોકોના મોત થયા છે. જણાવી દઈએ કે આ વખતે શિમલા, મનાલી, મસૂરી, મેકલિયોડગંજ, લાહોલ સ્પીતિ, કાંગડા સહિત સમગ્ર રાજ્યમાં ભારે હિમવર્ષા થઈ રહી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.